સુરતમાં રખડતા શ્વાને વચ્ચે આવી જતા નીચે પટકાયેલા ઉધનાના બાઇક ચાલકના આંખનું ઓપરેશન કરવાની ફરજ પડી છે. 10 દિવસની સારવાર બાદ ડાબી આંખ નીચે ઓપરેશન કરવું પડ્યું હતું. નવી સિવિલ હોસ્પિટલ પાસેથી મળતી વિગત પ્રમાણે 44 વર્ષીય જયેશ રમેશભાઈ ગામિત હાલ ઉધના કાશીનગર પાસે આવેલા એસએમસી ટેનામેન્ટમાં દીકરી સાથે રહે છે. જયેશ ગાડીના ગેરેજમાં કામ કરે છે. 21 જાન્યુઆરીના રોજ રાત્રે 10 વાગ્યાના અરસામાં જયેશ પોતાની બાઇક પર ઘરે આવી રહ્યો હતો. તે દરમિયાન તેના ઘરની સોસાયટીના ગેટ પાસે અચાનક રખડતું કૂતરું વચ્ચે આવી ગયું હતું, જેથી જયેશ બાઇકનું સંતુલન ગુમાવી દીધું હતું અને નીચે પડી ગયા હતા. આ અકસ્માતને કારણે જયેશને ડાબી આંખના નીચેના ભાગે ઈજાઓ થઈ હતી, જેથી 10 દિવસ નાની મોટી સારવાર કરવામાં આવી હતી, પરંતુ તેને સારું નહીં થતાં ગતરોજ તેને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે લઈને આવ્યા હતા, જ્યાં તેને F3 વોર્ડમાં દાખલ કરાયા હતા. જયેશના ભાઈ નિલેશે જણાવ્યું હતું કે કૂતરું વચ્ચે આવી જતા મારો ભાઈ બાઇક પરથી પડી ગયો હતો. આંખની નીચે ઓપરેશન કરાયું છે.
મારું નામ નિલેશ રમેશભાઈ ગામિત છે ને મારા ભાઈને અકસ્માત થયેલું હતું 21 તારીખના રોજ ને મને ખબર ના હતી. મારા દોસ્તાર લોકો એને લઈને આવેલા હતા ને સિવિલમાં આવ્યા ત્યારે ખબર પડી હતી કે એ ઘરેથી હતા, કામ પરથી આવતો હતો તો અચાનક ઘર પાસે કૂતરા વચ્ચે આવ્યા ને ગાડીનું સ્ટેરિંગ એ થઈ ગયેલું હતું એટલે સીધો ખાડામાં પડ્યો ને પછી તાત્કાલિક દોસ્તાર લોકો લઈને આવેલા હતા. પછી એના પછી મને ફોન આવ્યો એટલે હું તાત્કાલિક પછી લઈને અહીંયા આવ્યો. એ પછી બાદ અમને બીજા દિવસે બોલાવ્યા. પછી એ બાદ અમને સારવાર માટે આવ જાવ આવ જાવ કરતો હતો ને પછી કાલે આપણે કાલે એડમિટ કરવાનો ફોર્મ બોર્મ ભર્યો અને પછી આજે ઓપરેશનનું અમને કીધું છે.
ક્યાં વાગેલું છે?
એ આંખની બાજુ વાગેલું છે, અહીંયા ઈજા થયેલી છે, એ થોડું ફ્રેક્ચર થઈ ગયેલું છે એના કારણે.
બીજે કઈ જગ્યા વાગ્યું?
બીજે કશે નહીં, ખાલી આ જ વાગેલું છે આંખના કારણે.
Bureau report, S24 news, Surat.